નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વડોદરાથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. અહીં પાદરા જંબુસર વચ્ચે આવેલો ગંભીર બ્રિજ તૂટી પડતા કુલ સાત વાહનો નદીમાં ખાબકી ગયા છે, જ્યારે એક ટ્રક બ્રિજ પર લટકતી હાલતમાં જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં નવ લોકોના મોતની સત્તાવારે માહિતી મળી છે, જ્યારે દસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયાની માહિતી કલેક્ટરે આપી હતી. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો આ બ્રિજ આણંદ અને વડોદરા જિલ્લાને જોડવામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. માહિતી અનુસાર એક ટ્રક અને બોલેરો અને એક બાઇક સહિત પાંચ વાહનો નદીમાં ખાબકી ગયા હોવાના અહેવાલ છે. આ મામલે ખુદ કલેક્ટરે ઘટનાની જાણકારી આપી છે, જ્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતા અમિત ચાવડાએ પણ એક્સ પર પોસ્ટ કરીને ઘટનાના વિડીયો શેર કર્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.